પાટણ જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલ વારંવાર વિવાદોમાં આવે છે. અહીં ખાસ કરીને રાધનપુર, સાંતલપુર પંથકની કેનાલો ખેડૂતો માટે સમસ્યારૂપ બની છે. ઉનાળામાં પાણી છોડવામાં આવતું નથી તો ચોમાસામાં રિપેરિંગ કે મરામત થતી નથી અને શિયાળામાં નર્મદાના અધિકારીઓની ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોની મિલીભગતને લઈ કેનાલો ક્યાંક તો ઓવરફ્લો થાય છે અને બીજી બાજુ કેનાલો તૂટી જાય છે. નબળી ગુણવત્તાને લઈ કેનાલોમાં ગાબડા પડે છે, જેથી લાખો લીટર પાણીનો વેડફાટ થાય છે. સાથે સાથે આજુબાજુના ખેતરોમાં ઊભા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જાય છે. રાધનપુર અને સમી પંથકની કેનાલોએ ખેડૂતો માટે મુશ્કેલી ઊભી કરી છે. સમી તાલુકામાંથી પસાર થતી રાફ કેનાલ જે સિંગોતરિયા ગામ પાસે ઓવરફ્લો થતા નજીકના ખેડૂતના ખેતરમાં પાણી આવતા જીરાના પાકને નુકસાન થયું છે. રાધનપુર નજીક શાંતુન ગામ પાસે નર્મદાની મુખ્ય કચ્છ બ્રાન્ચ કેનાલમાં ભંગાણ થતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે અને લાખો લીટર પાણી ઊભા પાકમાં ફરી વળ્યા હતા, જેને આસપાસના ખેતરોમાં વાવેતર કરેલ ઘઉં, જીરું, રાજગરાના પાકને નુકસાન થયું છે. આ અંગે ગામના ખેડૂત મોહનભાઈએ રજૂઆત કરી જણાવ્યું કે મારા ખેતર પાસે પસાર થતી કેનાલમાં એક દરવાજો બંધ કરતા પાણી ઓવરફ્લો થયું હતું.
સવારમાં જ્યારે અમે ખેતરે આવતા હતા ત્યારે સાહેબ અમે કેનાલમાં મોટું ગાબડું જોયું. ગાબડું આઠથી દસ ફૂટનું અંદાજથી હોવાથી તો સાહેબ અમે સવારમાં વહેલા અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલ, પણ અધિકારી સાહેબશ્રી આવેલ નહીં અને અમે વારંવાર રજૂઆત રજૂઆત કરવા છતાંય સાહેબ આજ અત્યારે પાંચ કલાક થઈ ગયા છે, હજુ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. લાખો લીટરના લાખો લીટરનું પાણી વેડફાઈ ગયેલું છે સાહેબ. ગયે છે સાહેબ. અત્યારે હાલમાં જીરાનો પાક અત્યારે તમે જોઈ શકો છો સાહેબ, શેઠ ઓલા ખેતર સુધી ગયેલું છે પાણી, ત્યાં આગળ જીરું વાવેલું છે સાહેબ. જીરામાં એકદમ મોટા પાયે નુકસાન છે અત્યારે હાલમાં, અને ત્યાં આગળ ચણા ચણા પણ છે, ચણાનો પાક છે. અમારી માગ સાહેબ શ્રી એટલી જ છે કે અમને યોગ્ય વળતર સરકાર દ્વારા આપવામાં આવે.
ઘટનામાં સાહેબ એવું બન્યું, અમે સવારમાં ખેતર સૂતા હતા રાત્રિના. સવારમાં વહેલા સો વાગે ઉઠ્યા ઉઠ્યા એટલે અમારા ખેતરમાં પાણી ફરતું હતું. પછી અમે પાણીએ પાણીએ જોવા આવ્યા હતા, આ કચ્છ બાજુ જતી સાતુનથી કમાલપુર બ્રાન્ચ કેનાલ, એમાં મોટું લગભગ વીસથી પચીસ ફૂટ જેટલું ગાબડું, લાખો લીટર પાણી વેડફી ગયું. અમે પાણીએ પાણીએ આવી અને જોયું, આજે અમારા સર્વે નંબર ત્રણસો આડત્રીસમાં ચેકડેમ બનાવેલો છે, એનું ચેકડેમ પાણી વટીને જાય રહ્યું. તો હવે અમારા ગવામાં, રાજગરામાં અને જીરામાં ત્રણેયમાં પાણી ચાલુ છે. હવે મોંઘા ભાવના ખાતર, બિયારણ, ડીઝલ, હવે બરાબર. હવે એક તો ખેડૂતોને પડ્યા માથે પાટું, હમણાં માવઠું થયું વધતા ખેડૂતોને આ અને આના વારંવાર રજૂઆત કરવા છતાં પણ નર્મદા વિભાગ હજુ આનું કોઈ પગલાં લેતું નથી. મિલી ભગતના કારણે કોન્ટ્રાક્ટરોને ગમે તે ભોગે કાંઈ કાર્યવાહી નથી કરતા, અથવા તો અધિકારીઓ કોઈ સંકળાયેલા હોય અથવા તો કોઈ કોન્ટ્રાક્ટર સંકળાયેલા. એટલે આનું જો રિપેર થાય, વહેલી તકે જો રિપેર થાય તો આ ગાબડા પડવાનો પ્રશ્ન બને નહીં.